મિત્રો નમસ્કાર. મિત્રો, ધોરણ 12ની પરીક્ષાનું રિઝલ્ટ હમણાં જ આવ્યું છે. ઘણા મધ્યમવર્ગીય અને ગરીબ પરિવારના દીકરા દીકરીઓ ખૂબ સારા માર્ક્સથી પાસ થયા છે. દરેકને પોતાની એક લાગણી છે, એક ઈચ્છા છે, પોતાનું સ્વપ્ન છે કે સારી યુનિવર્સિટી અને કોલેજમાં એમને એડમિશન લેવું છે. પણ ક્યાંક ને ક્યાંક આ યુનિવર્સિટીઓની ફી એમને આ સ્વપ્નને સાકાર થવા દેતું નથી. આવી મૂંઝવણ સાથે જે દીકરા દીકરીઓ આજે છે એમના માટે વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન, જે હંમેશા યુવા અને મહિલા સશક્તિકરણ માટે અને એમના ભવિષ્ય માટે ચિંતા કરીને કંઈક ના કંઈક શિક્ષણની, સ્પોર્ટ્સની એવી અનેક યોજનાઓ કરી રહ્યું છે. એ જ પ્રમાણે ઉચ્ચ શિક્ષણ સહાય યોજના છેલ્લા 3 વર્ષથી વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન દ્વારા સમાજના દીકરા દીકરીઓ માટે ચાલી રહી છે. આ યોજના અંતર્ગત આપણે પાંચેક જેટલી યુનિવર્સિટી અને 20 જેટલી કોલેજો સાથે આપણે ટાઈઅપ કર્યું છે. આ યુનિવર્સિટીઓ આપણે જે કોઈને અહીંથી ભલામણ કરીએ એમની પાસેથી એક પણ રૂપિયો લીધા વગર એમને પ્રવેશ આપે છે. પરંતુ એના માટે એટલું જ જોવાનું છે કે જેમની આવક, પરિવારની આવક 4 લાખ કરતાં ઓછી હોય અને 65%થી જેના માર્ક્સ વધુ હોય એવા દીકરા દીકરીઓને એમની ઈચ્છા મુજબની સ્ટ્રીમમાં જે તે યુનિવર્સિટીમાં પ્રવેશ લેવા માટે વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનમાં અરજી કરવાની રહે છે. અરજી કર્યા બાદ એનું ઇન્ટરવ્યૂ થશે અને ઇન્ટરવ્યૂમાં મેરિટ્સ ઉપર જે દીકરા દીકરીઓ આવશે એમને જે તે કોલેજમાં એનો ભલામણ પત્ર મોકલી આપવામાં આવશે અને એ પ્રમાણે એને એડમિશન મળશે. ખાસ કરી મને કહેતો આનંદ થાય છે કે આજે એવા ઘણા દીકરા દીકરીઓ છે, કોઈ ખેડૂતનો દીકરો છે, કોઈ વિધવાનો દીકરો છે, કોઈ એકદમ ગરીબ પરિવારનો દીકરો છે, એ આજે પણ પારુલ યુનિવર્સિટી, સાંકળચંદ યુનિવર્સિટી, કડી સર્વવિદ્યાલય યુનિવર્સિટી જેવી યુનિવર્સિટીઓમાં અને અનેક સારી કોલેજોની અંદર અભ્યાસ લઈ રહ્યા છે. છેલ્લા 3 વર્ષથી આ કાર્યક્રમ ચાલી રહ્યો છે. ત્યારે મિત્રો, આજે આપને મારે અપીલ કરવી છે કે આ મારો વિડીયો વધુમાં વધુ તમે 2 વખત તો અવશ્ય જોજો. જોયા પછી એને શેર કરજો તમારા સમાજમાં, તમારા મિત્રોમાં. એને શેર એટલા માટે કરજો, કદાચ તમારા શેર કરવાથી કોઈ દીકરા કે દીકરીનું ભવિષ્ય બદલાઈ શકાય, એનું જીવન બદલાઈ જાય. અને એટલે જ કહું છું કે વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન માત્ર મંદિર નથી બનાવતું, આ સંસ્થા મંદિરના માધ્યમથી યુવાનોના સપનાઓનું વાવેતર કરી રહ્યું છે, સનાતની સમાજની શક્તિનું કેન્દ્ર બની રહ્યું છે અને એક એવા સમાજના નિર્માણ માટે કટિબદ્ધ છે કે જ્યાં ધર્મ, સંસ્કૃતિ અને રાષ્ટ્ર જેની મુખ્ય વિચારધારા છે, એ વાતને લઈને આ સંસ્થા કામ કરે છે. આ બધા જ મિત્રોને ફરી એકવાર અપીલ કરું છું, અવશ્ય આ વિડીયો શેર કરજો અને જે કોઈ આર્થિક રીતે સક્ષમ ન હોય એવા પરિવારના દીકરા દીકરીઓને આ યોજનાનો લાભ લેવા માટે મારી નમ્ર અપીલ છે. જય હિન્દ, જય ઉમિયા.